યુટ્યુબમાં મૂકતા હોય છે એટલે પર્સનલ ડિટેલ નહીં આપતા. બોલો, રસ્તો કોને બંધ કર્યો છે?
હજી રસ્તો આપણે જે અત્યારે એક જે આપણે રસ્તો જે બંધ કર્યો છે ને, એની પાછળની માપણી વાળાની જમીન એનામાં થોડીક આવી, બરોબર?
હમ હમ
ત્યાં કઈ રસ્તો કે કાંઈ નથી, એની એની માપેલી એની કાયદેસર એની આવે.
હમ
આ ભાઈનો પોતાનો રસ્તો અહીંયા છે ને આગળ આગળ ઘણા બધા ખેતરનો, આગળ ઘણા બધા ખેતર, એ આગળથી બંધ કરે તો એનુંય બંધ થાય.
હમ હજી હમણાં રસ્તો બંધ કર્યો ને નહેરમાંથી.
આ આ
આ તો મામલતદાર કોર્ટમાં ફરિયાદ દાખલ કરો ને સીધી, અને મનાઈ હુકમ માગી લ્યો.
હા,
બહુ સરળ વસ્તુ છે.
એટલે પછી એટલે એમાં એમ કે છે બે ચાર જણા મોટા મોટા કે ભાઈ એની જમીન માપી, ઓલાની માપી, એટલે આની જમીન.
હમ આપણે કાંઈ મપાવવું નથી.
આપણે
હયાત રસ્તો બંધ થયો ને,
હા, અહીંયા રસ્તો ફૂલ ચાલુ સાહેબ છે.
કાંઈ લાંબા ટૂંકી કરવાની જરૂર નથી. કોનામાંથી હતો, ક્યાં હતો, હયાત રસ્તો બંધ કરી શકાય નહીં.
અહીંયા રસ્તો મોટો સાહેબ, હાલે ચાલ રસ્તો.
બસ, એટલે મામલતદાર કોર્ટમાં ફરિયાદ દાખલ કરો. લાંબી ટૂંકી કાંઈ કરવાની થાય નહીં. હા, માપણી બાપણીને આપણે કાંઈ કરાવવા જવાનું થતું નથી, એ કરાવશે આપણો.
ઓકે ઓકે સાહેબ, ઓકે ઓકે
હયાત રસ્તો બંધ થઈ શકે નહીં. મામલતદાર કોર્ટમાં મનાઈ દાખલ કરો, મનાઈ હુકમ દાખલ કરો, એક્ઝિક્યુટિવ ફાઈવ કરો, કોર્ટ કમિશનર નિમણૂક કરવી પડશે તો એ કરશે.
હા, ઓકે સાહેબ, હા હાજી.
બરોબર છે? ખેડૂત મિત્રો, કોઈના હયાત રસ્તા બંધ કરવા નહીં. હયાત રસ્તા બંધ કરે અને કોઈ એમ કે તું તારી માપણી કરાવી લે, તો આપણે કાંઈ માપણી કરાવવાની જરૂર નથી. હયાત રસ્તો બંધ કર્યો એટલે એટ એ ટાઈમ મામલતદાર કોર્ટમાં ફરિયાદ દાખલ કરો, સિવિલ કોર્ટમાં પણ જતા નહીં. અને મામલતદાર કોર્ટ દ્વારા થઈને જો યોગ્ય નિકાલ ના આવે તો જ સિવિલ કોર્ટમાં જવાય અથવા અપીલમાં જવાય. સૌ પ્રથમ પગલું મામલતદાર કોર્ટનું કરાય. મામલતદાર કોર્ટ એક્ટ કલમ પાંચ પ્રમાણે મામલતદાર જે છે રસ્તા ખુલ્લા કરાવે છે. આપણે ક્યાંય કલમની ઓલામાં પડવું જ નથી, સીધું મામલતદારમાં ફરિયાદ દાખલ કરવાની થાય. વ્યવસ્થિત આવી ફરિયાદો કેમ કરવી એ આપણે જુદા જુદા તાલીમ કેમ્પોમાં આગળ પછી પ્રોગ્રામ છે એમાં શીખવાડીશું. અત્યારે તો આપણે રેવન્યુના કામ કરતા શીખવાડીએ છીએ. રમણીકભાઈ કોટડીયા યુટ્યુબની અંદર જઈને લખો તો એક ખેડૂતને આપેલા માર્ગદર્શન બીજાને ઉપયોગી થાય એટલા માટે આપણે યુટ્યુબમાં મૂકીએ છીએ. આપણી ફ્રી સેવા છે. ખેડૂતોને જેને પ્રશ્ન હોય એ મને મોબાઈલ દ્વારા થઈ એના નંબર, મારો મોબાઈલ નંબર મેળવી અને વોટ્સએપ દ્વારા પૂછે છે. હું એને વોટ્સએપથી જવાબ આપું અથવા જરૂર પડે તો ફોન કરું છું. આ પણ આપણી ફ્રી સેવા છે. ગામની અંદર જુદી જુદી જગ્યાએ કલાક, બે કલાક કે ચાર કલાકના જઈ ખેડૂતોને રેવન્યુ રેકોર્ડ બાબતે જાગૃત કરવા અને માર્ગદર્શન આપવા માટેના સેમિનાર કરું છું. આ પણ ફ્રી સેવા છે. ખેડૂતો પોતાના કામ જાતે કરી શકે એટલા માટે થઈને આપણે તાલીમ કેમ્પ કરીએ છીએ. આવા તાલીમ કેમ્પોને હું ફ્રી સેમિનાર નહીં કહું, ફ્રી સેવા નહીં કહું, કારણ કે એમાં ખેડૂતો પોતાનું કોન્ટ્રીબ્યુશન એટલે ચાર્જ ચૂકવે છે. પરંતુ એ પણ આપણે સેવાના ઉદ્દેશથી ચલાવીએ છીએ. ખેડૂતો એક કામ કરતા થઈ જાય તો હવે એકવીસ કામ કરતા આપણે શીખવાડ્યા હોય, એનો ધક્કો, પૈસા બધું વસૂલ. હવે પછીના તાલીમ કેમ્પની અંદર ત્રણ તાલીમ કેમ્પ થઈ ગયા છે. ચોથો તાલીમ કેમ્પ હમણાં થવા જઈ રહ્યો છે. પાંચમો મહેસાણા બાજુ આપણે કરવાની ગણતરી છે. ત્યાર પછી છઠ્ઠો તાલીમ કેમ્પ જે થાય અથવા આગળ પછીના તાલીમ કેમ્પની અંદર આપણે આવા કેસ દાખલ કરવા અને એમાં અપીલો કેમ કરવી, અરજીઓ કેમ કરવી અને ખોટા કેસ થયા તો બચાવ કેમ કરવા, એવું પણ આપણે નેક્સ્ટ પ્રોગ્રામની અંદર શીખવાડવાનું ગણતરી છે. હજી એ ફાઇનલ નથી કર્યું, પણ આગળ જતાં આપણે આવા તાલીમ કેમ્પ પણ કરીશું, જેથી કરીને ખેડૂતો જે છે એ ખોટી રીતે ખર્ચા નહીં અને ખોટી દુઃખી થતા ખેડૂતોને યોગ્ય રીતે માર્ગદર્શન મળી રહે તથા ખરા અર્થમાં પોતાના કામ પોતે જાતે કરતા થઈ શકે.